એકતાનગરથી સ્ટેચ્યુ ઓફ યુનિટીવાળા રસ્તા પર હાલમાં લોખંડની ગ્રીલિંગ બેસાડવાની કામગીરી ચાલી રહી છે, પરંતુ મહત્વની બાબત એ છે કે આ કામગીરી માટેનું કનેક્શન રસ્તા પરના સ્ટ્રીટ લાઇટ પોલ પરથી લેવામાં આવ્યું છે અને આ કનેક્શન ડાયરેક્ટ લેવામાં આવ્યું છે તેવી લોક ચર્ચાએ જોર પકડ્યું છે. તો હાલમાં લીધેલા આ એક કનેક્શન કાયદેસર કે ગેરકાયદેસર તે ચર્ચાનો વિષય બન્યો છે. શું વહીવટીતંત્ર આ બાબતે જાગૃત થઈ કામગીરીની તપાસ કરાવશે કે પછી આંખ આડા કાન કરશે? આ બાબતે કોન્ટીનો સંપર્ક કરવા તેઓએ જણાવ્યું હતું કે આ કામ સ્ટેચ્યુ ઓફ યુનિટીવાળાનું છે અને તેઓએ અમને કામ કરવા માટે કહ્યું છે. શું ડીજીવીસીએલ આ બાબતે માહિતગાર છે ખરું?
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.